ચમુસરમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર ભક્તિ અને સ્થાન બન્યું નગર સોસાયટી ચંબુસરમાં સોસાયટીમાં આવેલ કષ્ટભંજન મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને અને દર્શન કરી અનુભવે છે શનિવારે હનુમાન ચાલીસા ભજન કીર્તન થાય છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં સોસાયટી પરિવારના સદસ્યો અને ભક્તો ઉપસ્થિત રહે છે સાથે બાળકોમાં પણ સંસ્કારોનું સિંચન મંદિરના માધ્યમથી થતું રહ્યું છે શ્રી પૂનમ ભગત શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ શ્રી કિરીટભાઈ મરાઠે મનોજભાઈ ભાઈ લાલભાઈ રાવણ તથા ભીખુજી રાવ ભજન રમઝટ બોલાવે ત્યારે ભક્તો રામમય અને હનુમાનમય બની જાય છે શ્રી રામગૌ નગર સોસાયટી સરદા સોસાયટી ગાયત્રી સોસાયટી સ્થિત અહીંયા હનુમાનજી મંદિર આવેલું છે આ મંદિરે સવાર સાંજ આરતી અને પ્રસાદનો લાવો તમામ ભાવિક ભક્તો દ્વારા લેવામાં આવે છે સરસ મજાનું ભક્તિ અને પ્રેમભાઈ વાતાવરણ આખું અહીંયા ઊભું થયેલું છે દર શનિવારે હનુમાન ચાલીસા ની અંદર ખુબ મોટી સંખ્યા ની અંદર ભક્તો આવી રહ્યા છે અને બાળકોમાં પણ સંસ્કારોનું સિંચન થઈ રહ્યું છે સરસ્વતી રામ